માધાપરમાં ક્રિકેટ સટ્ટાનો પર્દાફાશ. માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ક્રિકેટ સટ્ટો રમતા અને રમાડતા ત્રણ ઇસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજે ઝડપી પાડ્યા છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા અને ઇન્ચાર્જ એસપી શ્રી ગૌતમ વિવેકાનંદની સૂચના મુજબ કાર્યવાહી હાથ ધરાઈ હતી. એલસીબી દ્વારા ખાનગી બાતમીના આધારે માધાપરના સનરાઇઝ સિટી સોસાયટી પાસે ખુલ્લા પ્લોટમાં રેડ કરવામાં આવી હતી, જ્યાં IPL અને બિગ બેશ લીગની મેચ પર મોબાઈલ એપ મારફતે સટ્ટો રમાડાતો હતો. પોલીસે 26 વર્ષીય ચિંતન હસમુખભાઈ ઠક્કર, 31 વર્ષીય હિરેન હસમુખભાઈ ઠક્કર, જે બંને મકાન નંબર 12, 3 નળ સર્કલ પાસે, સનરાઇઝ સિટી સોસાયટી, જૂનાવાસ, માધાપર ભુજવાળા અને 19 વર્ષીય પ્રિન્સ વિપુલ ઠક્કર, જે ગલી નંબર 10, કથીરા કોમ્પ્લેક્સની પાછળ, પ્રમુખ સ્વામી નગર, ભુજ એમ ત્રણ જણા પકડાયા છે અને અજયભાઈ ઠક્કર રહે પાલનપુર બનાસકાંઠા, કિશનભાઈ રામજીભાઈ ઠક્કર રહે ભાનુશાલી નગરની પાછળ રઘુવંશી નગર ભુજ તેમજ વિકી ઠક્કર બિપિનભાઈ લુહાર ભચાઉવાળાને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. પકડાયેલ આરોપીઓ પાસેથી 12 મોબાઈલ, એક ટેબ્લેટ, 6200 રૂપિયા રોકડા અને સટ્ટાની માસ્ટર IDમાં કુલ 1 કરોડ 30 લાખ રૂપિયાથી વધુનું બેલેન્સ મળી આવ્યું છે. માધાપર પોલીસ સ્ટેશનમાં જુગારધારા હેઠળ ગુનો નોંધાયો છે.
એક પળના સચોટ અને ધારદાર સમાચાર નિહાળવા અમારા digital platform news channel Kutch કાનૂન અને ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ અને લાઇક કરો.